તો આજ લગીન મેં ઇતિહાસ જોયા છે કે નરસિંહ મહેતા લઈ લો, કોઈ પણ એક્સ વાય ઝેડ ભગત, એ ક્યાં જોવરાવા ગયા હતા? નરસિંહ મહેતાને દુઃખ પડ્યું કોઈની આ દાણી દાણા જોવડાયા? મીરાબાઈએ જોવડાયા? પ્રહલાદે જોવડાયા? હે જોવડાયા કોમ હોય? એને ભજન કર્યું અને એને એના ઉપર ભરોસો મૂકી દીધો, જે ત્યાં લખ્યું હોય એમાં કઈ આઘું પાછું ના હોય, બસ એમાં અમે ધીરજ ધરી એકીને તારું સ્મરણ કરી એકી એટલી તાકાત આપશે. એવડા એમના બધે છે નાળિયેર ટીંગાયા. શું કરો, કઈ દિશામાં જાઓ છો? આજ હું તમને વચન આપું, બોલો, પચાસ ટકા ભલે તમારો નંબર ના આવે ને તો એ પચાસ ટકા તમારું નડતર અહીંથી બેઠા બેઠા કાઢી નાખું, કાઢી નાખું, બોલો. પણ એની માટે એક શરત છે હો, એ કરવાની. તો પચાસ ટકા જે આ પૈસાની તાણ પડે છે ને, એ આ પચાસ ટકા હું કરી નાખું બેઠા બે અહીં ઊભા ઊભા. કરવું છે? વાહે મઢમમાં ભર્યા હે. તો દાદા એવું કહે છે કે આપણે જે પુરુષો રહ્યા ને એ વ્યસન મૂકી દો ને બેનું રહ્યા એ ફેશન મૂકી દો. પચાસ ટકા પૈસાની બચત છે. બોલો, કાલથી ઘરમાં સીધી બસો રૂપિયાની ઇન્કમ ચાલુ થઈ જાય બીજી. ખોટું બોલું છું? મારે તમને એ દિશા તરફ લઈ જવા છે. બીજું કે આપણા પ્રયાસ કરતા કરતા આપણે આજ થોડા ગણતરીના દિવસોમાં, આગળના ટાઈમની વાત ન કરતો, પણ જેની અમે નોંધ કરી છે એ કમ્પ્લીટ સિત્તેર હજાર લોકોને દારૂ બંધ કરાયો આપણે. કોઈ દબાણ આપી નહીં, કોઈ પ્રેશર આપી નહીં. અને જે કદાચ આ બે દિવસના દસ હજાર લોકો દારૂ મૂકવા આવે છે ને, એમાં નવ હજારને તો કમ્પ્લીટ જ બંધ થયો છે, બીજા હજારને ના થયો તો એવું માનવાનું કે એના બાપાએ.